સુરત શહેર હોમગાર્ડ્ઝ દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સુરતથી અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, સુરત શહેરના રાંદેર વિસ્તાર ભાણકી સ્ટેડિયમ પાસે ખાતે સુરત હોમગાર્ડ વિભાગ દ્વારા ગુજરાત સરકાર રમતગમત વિભાગ અને કમાન્ડન્ટ જનરલ પુરુષ પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાનો હોમગાર્ડ ખેલ મહાકુંભ બે હજાર પચીસ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ સંભાળ્યું હતું. આ રમતોત્સવમાં જિલ્લા હોમગાર્ડ કચેરીના અધિકારીઓ sub inspector inspector Jaydeepji Katariya, S O medical doctor Jignesh M Patel, S O મહિલા કુમારી ધર્મિષ્ઠાબેન માણક માલકણિયા, એસઓ સ્પોર્ટ શ્રી કૈઝાદ નેવીઝ વાડિયા, જનરલ સંપર્ક શ્રી જિગ્નેશ ઠાકોર, officer commanding A zone Sunil Maisuriya, B zone Vijay Z Rathod, C zone Girish H Patel, Rander unit Rakesh R Thakkar અને સચિન યુનિટ થોમસ એમ પઠારે સહિત હોમગાર્ડ અધિકારીઓ, એનસીઓ તથા સભ્યોની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા કક્ષાના આ રમતોત્સવમાં સુરત શહેર તથા સુરત શહેરના પુરુષ અને મહિલા હોમગાર્ડ સભ્યોએ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સો મીટર જેના વિજેતા ખેલાડીઓમાં સો મીટર દોડમાં સ્વપ્નિલ પાટીલ, બસો મીટરમાં જીતેન્દ્ર લીલાધર નીડ, રાંદેર યુનિટ, ચારસો મીટર અંદર મનોજ બોરસે, સચિન યુનિટ, ગોળા ફેંકની અંદર અજયજી સિંગણે, રાંદેર યુનિટ, લાંબી કૂદ રાંદેર યુનિટ, લાંબી કૂદ રામ સી મીર, રાંદેર યુનિટ, ટીમ ઇવેન્ટમેન્ટ રસ રસ્સા ખેંચમાં દસ સભ્યો, વોલીબોલમાં બાર સભ્યો અને કબડ્ડી ઇવેન્ટમાં બાર સભ્યોની પસંદગી ઝોન યુનિટ દ્વારા કરવામાં આવી હતી. હોમગાર્ડ કર્મચારીઓમાં શારીરિક ક્ષમતા, રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને એકતા મજબૂત બનાવવા આ ખેલ મહાકુંભ મહોત્સવ સફળ કાર્યક્રમ તરીકે નોંધાયો હતો. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, સુરત.